સુરત એલસીબી પોલીસે બાતમીના આધારે ગલા પાટિયા નજીકથી એક એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂ મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે એમ્બ્યુલન્સ ચાલકની ધરપકડ કરીને કુલ 15.87 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂનો જથ્થો ભરાવનાર અને મંગાવનાર મુન્ના તથા મુન્નાનો સંપર્ક કરાવનાર લોબેરને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ સમગ્ર કેસની વધુ તપાસ કોસંબા પોલીસને સોંપવામાં આવી છે.
એલસીબી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને તેમના સ્ટાફના અધિકારી કર્મચારીઓ દ્વારા ગઈકાલે કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં ગલાપાટિયા પાસે એક એમ્બ્યુલન્સ વાન ને રોકવામાં આવેલી અને બાતમી હકીકત એવી હતી કે એમ્બ્યુલન્સ વાનમાં અંગ્રેજી ઇંગ્લિશ દેશી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે. આ આધારે એ ગાડીને રોકી અને એની અંદર એક સંદીપ શુક્લ નામના વ્યક્તિને, જે એમ્બ્યુલન્સનો ડ્રાઈવર હતો, એને રોકીને એમ્બ્યુલન્સની તપાસ કરતા તેની અંદરથી 2160 નંગ અલગ અલગ દારૂ અને બિયરના બોટલો મળી આવેલી, જેની કિંમત રૂપિયા 5,80,000 થાય છે. આમ કુલ 5,80,000ની મત્તાનો દારૂ આ એમ્બ્યુલન્સ વેનમાંથી સંદીપ શુક્લાને કબજામાંથી પકડવામાં આવેલો છે. તપાસની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવામાં આવ્યું છે કે આ જે એમ્બ્યુલન્સ છે એનો ઉપયોગ આ બીજી વખત દારૂના હેરાફેરી કરવા માટેથી ઉપયોગ કરવામાં આવેલો છે અને જે એમ્બ્યુલન્સ છે એનું રજિસ્ટ્રેશન એમ્બ્યુલન્સમાં કરાવી અને આનો ઉપયોગ ભવિષ્યમાં પણ દારૂમાં થઈ શકે એવા જ ઉદ્દેશ સાથે કર્યોનો પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. હાલ સુધી આ એમ્બ્યુલન્સ છે કોઈ દર્દીઓની સેવા માટે ઉપયોગમાં આવી હોવાનું જાણવામાં આવ્યું નથી. આ ગુનામાં એક મુન્ના નામનો ઈસમ સંડોવાયેલો છે, જેણે દારૂનો જથ્થો ભરી આપેલો હતો અને દારૂનો જથ્થો એ પોતે જ ઉતારવાનો હતો. આ આરોપી વોન્ટેડ છે અને આ મુન્નાએ જ હાલના આરોપી જે છે એને એના નામે આ એમ્બ્યુલન્સનું રજિસ્ટ્રેશન કરાવેલું છે. પોલીસ ઊંડાણપૂર્વક આની તપાસ કરી રહી છે અને આવી રીતે કોઈ પણ ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચાલતી છે તો તેની પર સંપૂર્ણ અંકુશ લાવવા માટેથી સુરત ગ્રામ્ય પોલીસ.